અત્યારમાં આવી ગયા છે દુકાનમાં. તો મસ્ત મજાની ઠંડી પણ પડવા મળી છે હમણાંથી થોડાક દિવસથી, તો માલ લઈ આવ્યા છીએ. તો અત્યારે તમને બધાને બતાવી દેવી.
કલરના ચૂડલા, કારણ કે અત્યારે બીટ કલર ટ્રેન્ડિંગમાં હાલે છે. જો અલગ અલગ સાઈઝમાં બધાય માપના છે.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે ને ભાઈ, અત્યારમાં આવી ગયા છે દુકાનમાં. તો મસ્ત મજાની ઠંડી પણ પડવા મળી છે હમણાંથી થોડાક દિવસથી, તો સ્વેટર બેટર પહેરીને મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા છે ને ભાઈ તમને વાત કરવી તો તો તમને બધાને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમે છે ને ભાઈ નવો માલ લઈ આવ્યા છીએ. તો અત્યારે તમને બધાને બતાવી દેવી અને ફટાફટથી આવો તમે વિઝિટ કરવા અમારા દુકાનની. નવું નવું મસ્ત મજાનું લગ્નગાળાની સિઝનમાં હાલે ને એવું બધું મસ્ત મસ્ત લઈ આવ્યા છીએ. તો જો અહીંથી ને શરૂઆત કરી દેવી. જો ફક્ત વીસ રૂપિયામાં બ્રોઝ મળી રહેશે તમને. જો પાછું અહીં આ જો,
આ ત્રીસ વાળા છે. હા,
હા જોરદાર કલેક્શન આ વખતે લઈ આવ્યા છીએ થોડું ઘણું.
આ જે આ ટેબલ ઉપર બધું દેખાય ને એ બધું વીસ વીસ વાળું છે, અને આ ઘોડાની અંદર રહ્યું ને એ બધું અલગ અલગ ભાવનું છે. આ બ્રશ છે, જો આમ રામ રામ રે રે ફરો ફરો, એ હા દેખો તો કેવું સરસ લાગે છે. ચલો
રેવા દેવાનું હોય.
ના ના, આમ જો ઓલા પણ આમ જો નકંગન શિષ્ય નીચે જો.
એક તો ફોડી નાખી એને.
ત્યારબાદ હા
બંગડી ફક્ત દોઢસો રૂપિયામાં અને ચાર બંગડી મળશે અને નવીન ડિઝાઇન.
ચાર, અને એ પાછી નવી ડિઝાઇન ને કલર ની બધી છ મહિનાની ગેરંટી.
હમ ત્યારબાદ આ છે, એ આ તો ગૌઠા માણસો પહેરે એવી છે.
મોટી ઉંમરના બેનો હોય ને એ પહેરે ને એ બંગડીઓ છે.
હમ
ચાર બંગડીઓ આવે, બે હાથમાં બે પહેરે અને એક લાલ બંગડી નાખે એવું કાંક હોય.
ચાર બંગડી. અને આમ જો આ સુડો જોવો તમે એકવાર.
હા, લગ્ન માટે જો બીટ કલરના ચૂડલા, કારણ કે અત્યારે બીટ કલર ટ્રેન્ડિંગમાં હાલે છે. જો અલગ અલગ સાઈઝમાં બધાય માપના છે, બે ચાર, બે છ, બે બે. આ ચૂડલો જો બે બે નથી, છ બે આઠ.
બે બે નથી, બે ચાર, બે છ ને બે આઠ,
કેટલો સરસ ચૂડલો છે. મારા હાથમાં આમ જો હાથમાં છે તો સારો લાગે છે. આ કેટલાનો છે? ફક્ત બસો રૂપિયાનો.
બસો રૂપિયા.
રેડી ને આખો ચૂડલો.
હમ
કારણ કે તમે અલગ અલગ ચૂડલો આમ મેચિંગ કરશો, એવું બધું કરશો ને તોય તમારે થોડુંક હેવી ભાવ થઈ જાય. આ ચોરસ બંગડીઓ આ વખતે લાવ્યા છે ને, જો કેવું સરસ કલેક્શન છે. એવું ખોખો આખો લઈ દે, કલર કેવા સરસ છે અંદર.
આમ પણ આમ કેસઅપ કરી લો ને અહીંયા.
એ લે જોયું?
હા, આ છે તો.
હા, બે બે નું માપ આવી ગયું છે હવે. રેડી? બે બે નું માપ બધા બહુ માંગતા હતા, એટલા માટે આ વખતે બે બે નું માપ લાવ્યા છે.
હમ ત્યારબાદ
આ સેટ બધા જો, કુંદનના સેટ એક નંબર જો આ વખતે આવ્યા છે, સમજો.
એક જ, ના ના, આ નવા લાવ્યા એમાંથી તો બે જ પડ્યા છે.
હા, આ જૂના પડ્યા હતા એ સારા જ છે ઓલરેડી, બટ પણ આમાંથી વેચાઈ ગયા છે.
અને
ને આ જો આ લાંબો સેટ, ગાળા પેકનો સેટ રાખવો હોય તો આખો સેટ થઈ જાય.
હમ
અને આખો સેટ કરવો હોય ને ચાંદલા માથે કરવો હોય ને ટીકો, તો એ પણ મળી રહેશે તમને. ત્યારબાદ ઘણી બધી વેરાયટી છે નવી નવી. અને પેલા ચૂડલાની વાત કરીને મેં તમને, જો ચૂડલા આ ચૂડલા રહ્યા ને એ તમારે આખા કમ્પ્લીટ બનીને આવશે. અને અલગ અલગ તમે બનાવવા જશો ને તો તમને મોંઘા પડશે. એનું કારણ છે, જો મારી સામે જ તમને દાખલો આપી દઉં. આ વેલ્વેટની બંગડીઓ અમે લાવ્યા છે, એને એ તમે વેલ્વેટની બાર બંગડીઓ લેશો તો તમને પચાસ રૂપિયાની બાર બંગડીઓ આવશે. ત્યારબાદ એમાં જો ડાયમંડવાળી રહીને એ એ દોઢસો રૂપિયાની આવશે. ત્યારબાદ ઓલી ઝીણી બંગડીઓ રહીને એ પચાસ રૂપિયાની આવશે. એટલે કમસે કમ અઢીસો રૂપિયાનો ચૂડલો કમ્પ્લીટ થાય. ઓલો આખો ચૂડલો તમને કમ્પ્લીટ અમે છે ને બસો રૂપિયામાં કરી દેવું કા, તો તમારે પચાસ રૂપિયાનો ફાયદો થયો કે નહીં?
હમ
અને પછી તમારે કલર મેચિંગ કે એવું ન આવતું હોય બીટ કલર, તો પછી તો આવતો છે જ તે બીટ. એટલે આ વખતે વેલ્વેટની બંગડીઓ હતા ને અમે લાવ્યા છીએ. બોલ બોલ હવે આ શું છે?
પાકીટ
હા હા, કારણ કે છે ને કાપડમાં પાકીટ તો મેં રાખતા જ હતા ઓલરેડી, બધાને ગમતા હતા. પણ આ વખતે છે ને આ કયા કહેવાય, આ કાપડનું નામ તો મને નથી આવડતું, પણ આ પાકીટ છે ત્રીસ રૂપિયાના. ત્યારબાદ ખોલ ઢાંકણું, સેટ છે, જો કેટલા સરસ સેટ છે. હા જો કેટલો મસ્તીનો છે. આ આ તો મને બહુ જ ગમતો હતો.
છે,
જે ચણિયા ચોળી ઉપર પહેરે છે અત્યારે આની ટ્રેન્ડિંગમાં છે. સિંગલ પટ્ટી, પછી આમાં ડબલ પટ્ટી અને આ સિંગલ પટ્ટી ગોલ્ડનમાં છે.
ડબલ પટ્ટી, સિંગલ પટ્ટી,
જો
સિલ્વર.
પાર્લરવાળા બહેનોને સાઈડરમાં માટે લઈ જાવ તો એ લઈ જઈ શકે છે.
હમ
અને ત્યારબાદ બુટ્ટીની વેરાયટી આ વખતે ઘણી બધી લાવ્યા છે. આ બાજુ એ શું છે? પરોશિયા.
નાના બાળકો માટે સ્પેશિયલ
હમ હમ જો આ વખતે સરસ વેરાયટી આવી છે.
નજરિયા.
નજરિયા.
હમ
હમ હમ સાડી પીનો આ સાડી પીન ઉપર નવીન
હા,
એની એ તો આપણી પાસે હતી જ તે ને. આ બાજુ આ જો આ રહી.
ક્યાં છે?
હા એ
આ
જો મોટી બેની મોટી બહેનોના ઉંમરને જો સાડી પીન ઓલી ન ફાવતી હોય ને તો આ નાખી શકે. જો આ પિન ખાલી એક દસ રૂપિયાની, બરોબર ને?
હમ.
સસ્તી ને સારી, ડાયમંડ વાળી. અને બુટ્ટીમાં આ વખતે ઘણી બધી વેરાયટી લાવ્યા છે. બુટી છે, કડિયું છે.
કેમ એક પડી ગઈ?
ક્યાંથી પડી ગઈ?
આમાંથી એવી નથી, બીજા જો ભાઈ.
હમ જો આ બુટી જો કેટલી સરસ છે.
ગ્રામમાં આવે ને ઈ છે બધી.
ગ્રામમાં આવે ને એ બુટી છે. કારણ કે છે ને બુટ્ટીની વેરાયટી ને કલેક્શન બધા બહુ માંગતા. જો આ ડિઝાઇન કેટલી સરસ છે, જો. હા હા, આ મોટી બેન પહેરતા હોય ને એ એ ડિઝાઇન છે. પછી કાનની કડિયું બધા બહુ માંગતા હતા, મોટી કડિયું, તો એ કડિયું પણ અમે લઈ આવ્યા છીએ. કારણ કે બુટીનું કલેક્શન અમારી પાસે થોડુંક ઓછું હતું કા, અને બધાની ડિમાન્ડ હતી કે ભાઈ બુટી લાવો, અમારે ચાલુમાં પહેરવા જોઈએ છે ગ્રામની એમ. આ આ તો આ નમૂનો જો અસલ, આમ અસલ આની હાચે ન હોય ને એવો ઘાટ છે કા.
તો મસ્ત મસ્ત બધું વસ્તુ લઈ આવ્યા છીએ. તો લે એવા
અને સ્પ્રે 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 અને બોડી લોશન. સ્પ્રે છે ને કેટલા વાળો છે?
હો.
જો આ સ્પ્રે
લાવો સાટી દો.
મસ્ત સ્મેલ છે. મેં કાલ ટેસ્ટ કર્યું હતું. અહીંયા હાથે હોય, હાથે ન્યા મારું મેં લગાડેલો છે.
ના નો તો એમાં લગાડી દે.
વાહ વાહ વાહ, ક્યાં સુગંધ હે. પછી ઓલી મોટી બેનો માળા પહેરે ને એ કંઠી હોતન છે ગોલ્ડનમાં અને ઓલી મોતીની હોતન, અને મોટા બોડી લેશન હોતન આવી ગયા છે, જોઈ લેજો, બરોબર ને? હા હા. અને મહેંદીના કોનની વેરાયટીમાં છે ને કઈ ઘટે નહીં આ વખતે એવું લાવ્યા છીએ.
અહીંયા બોડી લોશન જો
જો બ્લેક કલરના લાવ્યા છીએ, ત્યારબાદ રેડ કલરના લાવ્યા છીએ, ત્યારબાદ લાલ કલર લાવ્યા છીએ.
રેડ કલર,
રેડ ને લાલ બે એક જ થાય કા?
પણ ઈ ઓલો ટ્યુબ કોણ છે ને આ મહેંદીના કોણ છે.
હા હા હા. તો મહેંદીના કોનમાં વેરાયટી ઘણી બધી લાવ્યા છે. અને ત્યારબાદ આ બધું અદ્યતન વેરાયટી તો આપણી પાસે ઓલરેડી છે જ તે. તો અવશ્ય વેલેરા પધારો પધારો પધારો.
આ આ
હા છે માથામાં ઓલું પફ પાસે ચોટલી લે ને એ છે ને, હા ચોટલી લે અથવા ચોટલામાં ફરતે ગુથી એ પારી લાવ્યા છે આ વખતે. તો ઘણી બધી વેરાયટી.
બધા છે ને કલરમાં માંગે છે. કલરમાં લેવા જાવીએ ને તો માથામાં વાળ કેવા આવે કાળા, તો એમાં કલરમાં વાળ નાખવી તો દેખાય ન દેખાય ને, એટલે સફેદ જ હાર લાગે ને.
હમ સફેદ સારી લાગે.
હમ
કાંઈ વાંધો નહીં, ઘણી બધી વેરાયટી આવી ગઈ છે ઓલરેડી. અને બહેનો માટે જે પેડ યુઝ કરતા હોય તો પેડનો પણ શું કહેવાય કે સ્ટોક થઈ ગયો છે. અને ત્યારબાદ ચાંદલામાં ઘણી બધી વેરાયટી આ વખતે લાવ્યા છે, લગ્ન પ્રસંગને ધ્યાનમાં રાખીને, લગ્નની સિઝનને. ચાંદલામાં જો આ ડાયમંડવાળા છે, નીચે પછી પારીવાળા ચાંદલા છે, લાલ કલર, મરૂન કલર, પછી લીલો કલર અને એકદમ ઘાટો મરૂન કલર આ વખતે લાવ્યા છે કા.
હમ
અને આ બધી વેરાયટી તમે એકવાર નજર મારી લેજો.
અને નાની છોકરીઓ માટે સ્પેશિયલ ભાઈ આપણે વીટી લઈ લેવા છે.
હા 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 હા, જા વીટી. આ નાની ઢીંગલીઓની ડિમાન્ડ હતી કે ભાઈ વીટી છે, પ્લાસ્ટિકની વીટી છે, કારણ કે એને રમકડાનું રમકડું થઈ જાય અને વીટીની વીટી થઈ જાય. એક બોક્સ લીધા હતા કે બે લીધા હતા?
એક.
છે, કાંઈ વાંધો નહીં. અને મોજામાં એક તે ઘણી બધી વેરાયટી આવી ગઈ છે, ઘણી બધી ડિઝાઇન આવી ગઈ છે, લેડીઝ મોજા ને એવું બધું આવી ગયું છે, એટલે કાંઈ ઉપાધિ કરતા નહીં. હા બેન, હા હા, તું ઈ જ કરજે. અમારા બેન છે ને આમ જો કાંઈ રહેવા નથી દેતા.
કાલે
કાલે કાલે નહીં, પરમ દિવસે એક નખરંગવાની શીશી ફોડ નાખી કા
ઘા કરી ફૂટી ગઈ કે ને બેન આમ.
ચલો કાંઈ વાંધો નહીં. તો આ બધી વેરાયટી તમને નિરાંતે આમ જો જરીક જોઈ લો, રેડી ને? અને ચણિયા ચોળી તે જો અવેલેબલ જ છે બધી. અને આથી ભારે જોતી હોય તો અહીંયા તમારે મુલાકાત લેવા આવવું પડશે, એટલે એ અમે સ્ટોકમાં નથી અત્યારે, મીન્સ કે તમને અમે મંગાવી દઈશું, પણ વેલેરા તમે પધારી જાજો ચણિયા ચોળી લેવી હોય તો. અને આ બધી વેરાયટી ઓલરેડી એકવાર નજર તમે ધીમે ધીમે મારી લેજો, વિડીયોને ઊભો રાખી રાખીને. અને ઘર વપરાશની સામગ્રી બધી મળી રહેશે તમને. અને આ બધી વેરાયટી જો રેડી. તો જાહલ કટલેરી ઘરની અંદર બધા વેલેરા આવજો કે આવો બોલ, બોલવાનું હોય તો નહીં બોલે, નકર તો બંધ નથી થતી. કે આવો કે ઓ બેન આવો એમ કે કીટા તાર ભેગું જોજે, કીટા તાતા જાવ તો તને લઈ જ ન જાવ, નથી હાલો હું વયો જાય એકલો, મારે તને લઈ જ નથી જાવી. જો આવી, કાંઈ વાંધો નહીં. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.